જય આશાપુરામાં.
જય આશાપુરા.
જય રામાપીર.
જય રામાપીર.
વાહ, હેડો. હે, જય રામાપીર. જો અમારા મમ્મી તો નહીં. ભાઈ ભાઈ તો અભળતો નહીં નહીં. Good morning.
Good morning, જય માતાજી, જય ચેરમાં. બધાને સ્વાગત છે અમારા વિડીયોમાં. ને કપડા ધોરાવા તાઈ ધોડો.
જો કપડા ધોવાયા આજ તો.
ઠંડા ઠંડા પાણી મેં કપડા ધોના હે તો આ જાઓ. ને જેટલા ધોરાવા એ મોકલાઈ દો કપડા પાર્સલ.
બરાબર. લા, આવી ગયો નિશાળની તૈયારીઓ.
હા.
નિશાળ પેલો તો જો આવે જ.
આમાં બેના દફતર બહાર લાવો.
આમ મસા પેલા ડબ્બામાં ભરી નાખો પડે તો. જો ગાઈસ, આપણે તો સેટીના ગાદલા ઉપર મૂક્યા કોરા થવા. ના લાવો, ડબ્બો ભરી નિશાળ જતા રહો. જો ગાઈસ, અમારા આવત તો તૈયાર થઈ ગયા છે સ્કૂલ જવા, નહીં?
હાલા ભરી નાખીએ.
સુરુબેને તૈયાર થઈ ગયા હે સ્કૂલ જવા.
હાવ. હું નીકળો.
નહીં ભાઈ. હા ગાઈસ, જો ચપ્પલની ખરીદી કરી શીતલે તો.
જો, પેલા હવે ચપ્પલ પહેરતા ખબર?
હા.
એની મમ્મીને, અમારા ભૂરી મમ્મી ચપ્પલ મોકલાવાના, હવે લઈ લીધો અહીંયા.
હજી દેહમાં હાથ ચાલે હો ને.
હા, દેહમાં આજ ચાલે. ગોમડા પેલા કોટા બોટા વાગે.
હા, એટલે ખુશ કોટા મજબૂત આવે.
ના. સાસ આવી હતી દેહમાંથી બહેણી ભરીને, તે હવે સાસની બહેણી ખાલી થઈને જાય છે.
હા.
હવ પાછી ભરીને લઈ જવાની. લો, આવી જા ગણેશ બાપુ ઘેર. હો, તમે તે ચશ્મા બસમા કોઈ પરુણા થયા હો? આ જો, આ નોકરી ના જ જવાનું. હવે જવાનું લુંગી પહેરે. હા, રોધી નાખ્યું મીના આપે?
હો, રંધાઈ ગયું.
હું બનાવ્યું? લાપસા પૂરી?
દાળ ભાત, શાક, રોટલી.
હા, ઈશાબેન ખાવા બોલાવી દો.
હવે બોલાવી દઈએ.
હું બનાવ્યું? શીરો બનાવ્યો હ, શાક બનાવ્યું હ ને હું હમણાં બતાવું એ તો. ના, મારા ફઈ તો જુઓ, આ હવે હુઈ જાય. જો તાવ આવ્યો હન, ઉપાધિ કરી હે કે બાટલા સડાઈ દો. અમને બાટલા સડાવો ડોક્ટર.
મેલેરિયાની
હાલો. જો અમારે હેતલભાઈ રોટલી કરે. હું કેવો હેતલ, હું રોધ્યું? આજ તો કાકીને રજા ને શાક બનાવ્યું. હા, જુઓ, મિક્સ સબ્જી, પછી શીરો બનાવ્યો, બે આઈટમ. પછી શું બનાવ્યું? દાળ બનાવી હેતલે અમારે. જો ચમ હેતલ મલાવો.
હા, હેતલ બે દાળ બનાવી. પછી ભાત ચો મૂચ્યા? અરે ભાત, આ ભાત બનાયા. આ બનાવી ગાઈસ રોટલી જો ને આ બનાવશે ચા ફઈ હાટું. હવે બે દેરો બે કાકી ભત્રીજી કોમ વાળી થઈ ગઈ નહીં? ભત્રીજા વહુ બે નહીં? કાકી આવી જાય એટલે સપોર્ટ મળી જાય ને હવે.
વાટી જાય.
હવે આપણે દબાકો બોલાવી દઈએ કોમનો. હારો હલો ગાઈસ, અમારો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, બહુ મજા આવશે અમારા વિડીયોમાં. જો.
જો ગાઈસ, આપણે તો પોતો થાય હા, અંદર પોતું નથી મારવાનું.
માર પોતું તો પાછી
હાલ બહાર ફરે હ, ખબર નથી પડતી.
ભૂરીનું આય બન્યું, ભૂરીનું આય બન્યું.
જો પોતો પણ લડો, તમારે શું કરવાનું છે હવે?
પણ પણ
હે, પોતી ગયું કોમ?
હો, ઘેર નથી જવું.
વાસણ ધોવાઈ ગયા?
હો.
હા.
અમે કચરો કાઢ્યો બધાથી.
ઓહો, અલ્યા કચરો કાઢે ને બધા.
આજ કચરામાં વારો હતો. અમારા બુનને પોતું મારવાનો વારો. જોઈ.
ગાઈસ, અમારા મમ્મી તો આવી ગયા હોય. ખાઈ લીધું?
ઓ કઈ નહીં.
હવે હોઈ જવાનું.
માથું કણ કે ખડા માથું એમ કે છે.
હા, એ કાલે માથું ધોઈ નાખજો. જો આ પડદા આડા કરી દીધા, હવે હોઈ જવાનું નહીં?
કાલ તો શુક્રવાર છે.
હા, કાલ ગુરુવાર થાય, પરમને
શુક્રવાર ના થાય ને, કાલ ગુરુવાર થાય.
ભગવાન,
ધોવાનું.
તો હા, તે કાલ ધોઈ નાખવાનું.
આજ બુધવાર છે ને, પરમ દાડે
કાલે ધોવાય, ગુરુવારનું.
એટલે અમુક ગુરુવાર માથું નહીં.
બુધવારનું ના ધોવાય. કઈ ખાવું નહીં.
જો આમાં ભાઈ તો હું તો તાવ આવી ગયો.
કે સીઝન દૂધ આલું. ના સાસ હે ને, એ શાક એટલે દૂધ આવે.
હા,
હવે આપણે જવું છે
સાસ બંધ કરે ને
સાસ ખો એટલે શરીર દુખે ને આમ.
બે જા. પાછી ખાટી છાશ એટલે ખોટી ખાય છે છાશ, ખાટી છાશ ના ખવાય.
ખાટી સાસ ખા ખા કરે નહીં. હે પૂરી સાસ ખા ખા કરે ને સાસ ના દૂધ ખાતા નહીં પાછું.
નથ ખરે ખાટો.
અત્યારે ખુલ્લા પાલક બેસી દઈએ બધું પાલક નથી.
હા, બહાર બે હેડો ને તડકો.
હેડો તડકે ખાટલો લઈ લો.
આ શું લાગે?
150 લાવી આ રોટલી મેળવા જુઓ ને, 20-20 રૂપિયા તેલ હતો.
તારા વિના મને ગમતું નથી.
આ રોટલી આવી હોય તો મહેમાનો ખાવો ને. અને આ બોગરો લાવી, પેલો તો રહેતો નહીં, ના પ્લાસ્ટિકનો લાવી ચોકડી ધોવા બહાર.
અરે હવે પાટો
બસ એટલે છૂટી જાય.
50 રૂપિયા.
પાટો.
બહાર જવું હોય ચોકમાં.
બીજા ભરીનો ભરીનો હતા પેલામાં દમ છે. સારું થયું? દવા ગળી સારું? દવા ગળી સારું છે ને દવાથી?
ગાઈસ, બંકાયત બનાવી કઢી. મીઠી કઢી બનાવી કે ખાટી?
મને નથી ખબર, શી ખબર.
તીખી.
શી ખબર.
ને જો આ પલાળી મૂક્યું, આ બંકો શું બનાવો આપણે જોઈએ. ગાઈસ, તેલ બેલ મુકાઈ ગયું. આ બંકા શું કે, શું કેવું ભૂરી નહીં? જો અમારા ભાઈ બેઠો, ભાભી, મમ્મી, હેતલ સુધારા બટેકો. બટેકો બતાવો. જો આ બંકો બટેકો સુધારા, હા ને? બંકા, હું નાખ્યું કઢીમાં? કઢીમાં ચણાનો લોટ, કાળો મરી, પીસેલો મરચો, પુદીનો, લીંબુ પત્તા. હા ગાઈસ, આપણે તો ભજીયો બનવા માંડ્યો. જો હા, બટેકાનો ચીપ્સ નહીં, બંકો બટેકાનો ભજીયો બનાવે.
હા, ભલે ભાઈ, હા.
હા ગાઈસ, બંકાએ ઉતાર્યો મરચાનો ભજીયો. બંકા, જો બટેકાની ચિપ્સ તો રેડી થઈ ગઈ ને આ કઢી એક નંબર હો, ટકાટક. એ હજી છોડવાનું બાકી છે ને પાલકના હજી બનાવવાનું બાકી છે ગાઈસ. જો
લોટ બેસન.
બેસન,
શીરો.
શીરો નત બતાડવાનો. જો ગાઈસ, આપણે તો પાલકના પકોડા.
એમને એમ કોરો ડાલવાનો થાય ને.
જો
હે?
ગાઈસ, આપણે તો બની ગયા પાલકના પકોડા આજે તો. જો હા, મસ્ત અમારે શીતલ પકોડા ઉતારે છે ગાઈસ.
ઓય કરશન.
હા.